તો હેલો મિત્રો, હું છું Mahesh Dungaisa ને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ બેડા પાણીની મોજ. તો વિડીયો પૂરો એન્ડ તક જોજો, હું તમને મારા ઘર સુધી બતાવવાનો છું, તો વિડીયો પૂરો જોજો. તો જો મિત્રો, સરકારે ખાલી રસ્તો બનાવ્યો છે, પેલો પુલ દેખાય એટલા સુધી બનાવ્યો છે, એ બાજુ મારા ઘેર સામે જવાય છે. તો વિડીયો પૂરો જો, આગળ છે એવો રસ્તો છે તમને હું બતાવી દઉં. જંગલ ખાતામાં રસ્તો નથી બનાવવા દીધા. તો જોઈ શકો છો આ રસ્તો સેવો છે, અહીંયા કેવી રીતે બાઇક લાવવાનું. બાઇક હું પણ મારું બાઇક મારા ભાઈબંધના ઘેર મેકીને આવ્યો છું ત્યાં સુધી, કેમ કે અહીંયા બાઇક લઈ જવાનું બહુ કાઠું થઈ ગયું છે. વરસાદ આવવાથી કારણે બધા ખાદરા પડી ગયા છે. તો જોઈ શકો છો અંબે માનો ગબ્બર દેખાય છે સામને. सामने वहाँ पे मेरा घर है, वो पहाड़ दिखा रहा है उसके नीचे, बहुत नीचे। ચલો તમને બતાવી દઉં પૂરો વિડીયો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો જોઈ શકો છો આ ખાદરું કેટલા ઊંડું છે. ઓહો, અહીંયાથી જો પડી ગયા તો ભગવાન પાસે પહોંચી ગયા.
તો ચલો તમને આજે અમારું તળાવ બતાવું. એ તળાવમાં હું નાહતો હતો. તો હું તમને બતાવી દઉં આજે અમારો તળાવ જેવો હતો. આમાં હાલ વરસાદ ઓછો આવ્યો છે એટલે પાણી ઓછું છે. તો જોઈ શકો છો, એ પાછળ અમારો તળાવ છે. તો આમાં એટલો નાનો હતો એટલે રોજ રોજ હું નાહતો, આ નાહવા આવતો, રોજ માર ખાતો હતો મારા મમ્મીના હાથનો. તો ફાઇનલી હવે મારા ઘરની નજીક આવી ગયો છું. તો તમને જોઈ લો, મારી જમીન બતાવું, જોઈ લો. આ મારી જમીન છે. આમાં અત્યારે મકાઈ વાવેલી છે, જોઈ શકો છો તમે. તો ખાલી 5 મિનિટ રૂકો, અત્યારે તમને હું બતાવી દઉં મારું ઘર. તો ફાઇનલી મિત્રો, આવી ગયું છે મારું ઘર, તમે જોઈ શકો છો. તો ચલો તમને હું મારું ઘર બતાવી નાખું.